રાધનપુર થરા હાઈવે ઉપર અકસ્માતની ઘટના સામે આવી છે. અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થયું હોવાના પણ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે એક વ્યક્તિ ઘાયલ થયો છે અને આ જે ઘાયલ વ્યક્તિ છે તેને રાધનપુર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હોવાની વિગતો બહાર આવી છે. રાધનપુર થરા હાઈવે ઉપર આ અકસ્માત સર્જાયો છે. માનપુરાના પાટિયા નજીક આ બાઇકનો અકસ્માત સર્જાયો હોવાની વિગતો સામે આવી છે. આ અકસ્માત બન્યા બાદ જે એક વ્યક્તિ છે તે એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અને ત્યારબાદ આ વ્યક્તિનું મોત થતાં જે પરિવાર છે એ પરિવાર હાલ ભાંગી પડ્યો છે. ત્યારે એક વ્યક્તિ છે તે ઘાયલ થતાં તેને 108 મારફત રાધનપુર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ જે મરણ જનાર વ્યક્તિ હોય છે તે રાધનપુરનો હોવાની વિગતો સામે આવી રહી છે. ત્યારે રાધનપુર થરા રોડ ઉપર જે માનપુરાનું જે પાટિયું આવેલું છે તે પાટિયા નજીક આ અકસ્માતની ઘટના સામે આવી છે. નેશનલ હાઈવે 27 જે માનપુરાના જે પાટિયું છે તે પાટિયા નજીક આ અકસ્માત સર્જાયો છે. આ અકસ્માત સર્જાતા જ એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ત્યારે એક વ્યક્તિ છે તે એક વ્યક્તિ ઘાયલ થયો હતો ને આ જે ઘાયલ વ્યક્તિ છે તેને 108 મારફતે સારવાર માટે રાધનપુર રેફરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ છે. એક્સિડન્ટની ઘટનાને લઈને જે વ્યક્તિનું મરણ થયું છે તે મરણ થનાર જે વ્યક્તિના જે પરિવાર છે એ પરિવાર હાલ ભાંગી પડ્યો છે. આ અકસ્માતમાં એક વ્યક્તિ ઘવાયો છે. તે ઘવાયેલ વ્યક્તિને રાધનપુર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. રાત્રિના સમયે એટલે કે 8, 8:30ના સમયગાળા દરમિયાન આ અકસ્માતની ઘટના સામે આવી છે. રાધનપુર પાલનપુર હાઈવે ઉપર જે થરા કાંકરેજ તાલુકાનું માનપુરા ગામ છે તે માનપુરાના પાટિયા નજીક આ અકસ્માતની ઘટના સામે આવી છે. નેશનલ હાઈવે 27 ઉપર આ અકસ્માત સર્જાયો હતો. આ બાઇકનો અકસ્માત સર્જાતા જ એક વ્યક્તિ છે તેનું મોત થયું છે, તો એક વ્યક્તિ ઘાયલ થયો હતો ને 108 મારફતે જે ઘાયલ વ્યક્તિ છે તેને રાધનપુર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. એક્સિડન્ટની ઘટનાને લઈને એક વ્યક્તિનું મોત થયું છે, ત્યારે પરિવાર અંદર શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. બાઇકનું આ અકસ્માત સર્જાતા જ લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા ને ત્યારબાદ જે આ અકસ્માત સર્જાતા 108ને ફોન કરવામાં આવ્યો હતો. ત્યારબાદ રાધનપુરથી 108 આવી હતી અને આ જે ઘવાયેલ વ્યક્તિ છે તેને 108 મારફત રાધનપુર રેફરલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો. ત્યારે એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યાના સમાચાર સામે આવી રહ્યા છે. આ જે બંને વ્યક્તિઓ છે તે બંને વ્યક્તિઓ રાધનપુરના હોવાની વિગતો સામે આવી રહી છે.